કરવામાં વિનંતી કરી છે મારા પોપટ ભગતને, તો જયરાજભાઈનું સ્વાગત કરે. અમારે ભારતીબેનને વિનંતી કરું, આવી જાઓ. બધાઓ જોરદાર તાળીથી વધાવો. જગતમાં હે ટકોરો કરાય નહીં હો, કારણ કે હેક મારા કળોઈના કાપડે આવેલી જગદંબા જોગમાયા મારા કળોઈના કકળાટે એક દી ઊભી રહી જાય હો. દુખીયો ટકોરો મારી દેવી તન કરાય નહીં, કરાય નહીં. એક દી દુખિયા ટકોરે આવી ઊભી નો રહી જાવ તેદી મન આય જાગધારના પાદરમાં મારા લીલા લીમડે મારા નામનો કાળો વાવટો બંધાય. એ જગત માથે કદાચ મારી દીકરી મને અડધા વેણે બોલાવે અને આ દુનિયાની માલપા કદાચ જો આખું વેણ પાળી દેવાનું આવું ને આય તેની જો જાગધારના ટીમે મને લીલા લીમડા વાળી મેલડીને ખોટ લાગે હો.
મારી તને કોણ મનાવે, મારી તને કોણ રીઝાવે રીઝાવે, મારી મારી દુઃખના દાડામાં મને આવેલું મારું ગાંડું ધરમ મેલડી.
મારી જગત માથે મારી આ દુનિયામાં દુઃખ જોઈ છે હો. દુનિયામાં દુઃખ જોઈ છે. મારી દુઃખના દાડા હતા ને મારી આ દુનિયા દાંત કાઢતી હતી હો. દાંત કાઢતી હતી હો. મારી આ દુનિયાને તો કાંઈ નહોતું કહેવાતું માં, કાંઈ નહોતું કહેવાતું માં. પણ મારી દુનિયાની હારવારી મારી અમારા દાંત કાઢતા હતા હો.
મારી અમારા અમને માર મારે એના આહુડા આવે, બાકી બીજા ઘારું જાતા નથી.
મારી તારી સેવાય કરી હો, મારી તારી ભક્તિ કરી હો. હું ગરીબ, મારો બાપ ગરીબ, મારો ઝૂંપડું ગરીબ, મારી ગોખલાની માલ પારે રે, મારી ગોખલાની માલ પા એ મારું ધૂળિયું ધરમ મેલડી.
અમારે સહયોગ ગ્રુપ પ્રકાશભાઈ ભીમજીભાઈ ફોરેસ્ટ અહીંયા 100 કિલો રાવળદેવને પેલા કરાવવા જાઓ, જોરદાર તાળી જાઓ. ભલો ભલો મારી મેલડી ભલો. મારી ગરીબની જીવાયુ આય મારો વાલાનો, આય મારો વિહામો. મારે માલપરાથી ગઢવી ચારણ સમાજ, હા ચારણ અહીંયા 100 કિલો રાવળદેવને પહેરાવણે કરાવવા જાઓ, જોરદાર તાળીથી વધાવો. મારી આ દુનિયામાં મારી હું ગરીબો. મામા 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 હું ગરીબ, મારો બાપ ગરીબ રી. જેને ગરીબી જોઈ હશે મારી દેવી વાહે, જેને પારી ક્યાં પોતાના કર્યા છે મારી દેવી વહે. જગત માથે, જગત માથે આ એક મારા કળોહીના કકળાટનું ધર્મ છે હો. આ દુનિયામાં એમ કે ને, અમુક માણસ એમ કે દેવ ખોટી, દાણા ખોટા છે, આ જગતમાં ધર્મ નથી. તો કેરાળાના પાદરની માલિપા મારા જીવા આપાનું ધર્મ ને આયા જાગધારના ટીમે મારી મેલડી બેઠી છે હો. એ જગતમાં છે કદાચ લાંબી આંગળી તો કરી જો, અને કદાચ જો લાંબી આંગળી કર અને જો હવા વેદની નાગણી બની જો લડાપો નો માંડે ને, ત્યારે જો જાગધારના ટીમે મારી મેલડી નો હોય બહાર. એમ શાના ખૂણે કોક દી રોવું પડે ત્યારે મેલડી જગતમાં મળે મળે મળે.
ધૂળમાં રોયા બાપ ને દેવ, જો આપલે અટકાવીને રાજા કરી ન પેરો ધરમ મટી જા.
મા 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 મા.
એ દેવ, મોડું આપું ને પણ મોડું ન આપું દેવ.
મા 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 મા.
આંગળી સીધે જો પોતાનો હિસાબ લાવતા પાછી પડું દેવ. હે એક કળાઈના કાપડે આવેલી મટી જા.
મા મા મા. જો હોય માડી જેને માળો જોયો હોય એને ખબર્યું પડે પડે મારી નાચ, મારી નાચ. એ મારા વાલા, એ મારા વાલા ના વિહામાં એ જગતમાં હે કદાચ મેલડીનો સાળો ન હોય પણ મેલડી વાળાનો સાળો ન હોય. કાયમ સ્ટેજ પર બેહીને બોલું છું. 100 રૂપિયા આપીને મારી કાળિયાના બીડવાળી મેલડીને વધાવવા. આ સંજયભાઈ, આ સંજયભાઈ, જગતમાં છે મેલડીનો તો શાળો નો હોય, પણ મેલડી વાળાનો શાળો નો હોય. અને કદાચ જો મેલડી વાળાનો શાળો થઈ જાય, અને કદાચ જો જાતિ જિંદગીએ આ પથારીની માલપા પડ્યો પડ્યો જો મને યાદ ન કરે ને, તેદી આ દુનિયાની માલપા માર મારેલો મારી મેલડીનો નો હોય બાપ.
વિશ્વાસે તમારી માતાની આવશે આવશે. જગત માથે કોઈ ધણી નહીં, એનો ધણી બની જાય.
દોસ્તી ગ્રુપ અમારે ભાદરો 100 રૂપિયા આપીને મેલડીના નામને વધાવે.
ઓછી મુડીનો ભાગ્યો બને બને બને. આ તો કાલ હવારે ખૂટી જાય હો, આ તો કાલ હવારે ખૂટી જાય. તમારા બાપ દાદાના વ્યવહારમાં હોય અને પેઢીયું પૂરી થઈ જાય, ખૂટે નહીં. ભાઈ આ કીધું છે ને, લાખમાં લૂંટાણેનો માણા હોવાટું રોવાનો બેહે જાય અને જવા દે નીલાભાઈ.
રી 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 રી. મળ્યા દુનિયાની માલપા દેતી મારા ગરીબના ભાગલે મારી મેલડી સિવાય કોઈ આવ્યું નહીં, આવ્યું નહીં. માડી માડી
દેવ, મારું નામ લઈને દુનિયામાં ગમે ના નીકળો દેવ.
મામા
હે દેવ, કડવો કાંટો લાગવાનો દુઃખ, કમોતે મરવાનો દુઃખ દેવ. હે દેવ, મારું નામ લઈને નીકળો ડેલા સુધી પોગાડતા પાછી પડું. હે દેવ, પણ મેલડી ફટકે દે દેવ.
હોય માડી માડી આ દુનિયા દોરંગી છે હો, દુનિયા દોરંગી છે હો, આ દુનિયા દોરંગી છે મારી, કાયમ દુઃખ દેવા જ બેઠી છે હો, કાયમ દુઃખ દેવા જ બેઠી છે હો. પણ આ દુનિયાને ખબર નથી કે પાછળ સુખનો સાગર લઈને મારી મેલડી બેઠી છે હો.
મારી આ દુનિયામાં મારી જગતમાં છે એક દી ગરીબાઈના દાડા હતા હો. કારણ કે કાયમ બોલું છું, રૂપિયા છે તો જગત બોલાવશે હો. રૂપિયા છે ને તો દુનિયા બોલાવશે. કારણ કે માલ હે તો મોહબ્બત હે ભાઈ. રૂપિયા નહીં હોય તો જગતમાં કોઈ નહીં બોલાવે. રૂપિયાની દેવી નથી, ગરીબની દેવી છે, દેવી છે. જગતમાં છે, જગતમાં છે. મારી આ દુનિયાની માલિપા, મારી આ દુનિયાની માલિપા મારી દુઃખના દાડા હતા ને, મારી દુઃખના દાડા, મારી જગત દાંત કાઢી દીધી હો. મારી જગત દાંત કાઢી દીધી. મારી દુનિયા દાંત કાઢે મારી દેવી રી રી.
આ પાપી ખોલિયા ને છેતરતી નહીં.
મારી આ દુનિયા દાંત કાઢે હો. કારણ કે જગતમાં છે સમય આપણો હોય તો દુનિયા આપણી છે, તો દુનિયા આપણી છે. સમય આપણો હોય તો દુનિયા આપણી છે, અને સમય આપણો ન હોય ને તો આ ધરતીની માથે આપણા આપણા નથી હો, આપણા આપણા નથી હો.
પણ જો આને ધારો લખેલું વાંચું ને તો હું મેલડી જેવું ધરમ.
મા મા મા
હે રાવદેવ, આજ કદાચ 18 18 વર્ષના વાણા વીતે જાવ દેવ. હે રાવદેવ, મારા નામનો કોઈ દીવો કરે ને હે 18 18 વર્ષ જો જમીન ચોટીને મિલકતનો ધણી થઈને નો બેહું તો બોવડા ભરવાડનું ધરમ મટી જાવ.
મા મા
જા કમા કમાન કમાવી દેવ.
મા મા મા
હે દેવ, મારી કમામાં ખોટ ન હોય દેવ. હે દેવ, કમા કહું ને નમર નો વાસુ. હે દેવ, માર કહું ને કોઈ દાડો કમા નો વાસુ. હે દેવ, ઈ ભરવાડનું ધરમ છો જા બાપ, કમા કમાન કમા હોય. હા કમા.
આ મારી જીવનની જીવાયુ, જીવાયુ, મારી જીવનની જીવાયુ, મારા આ મારા ભાગલનો ભાગ્યો, મારી મેલડી મેલડી.
મારી વાલા હતા વેરી બના, પણ તારે વેરી.
જેને જેને અડી જાવ ને એની પેઢીઓ પડાવી દઉં.
મા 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 મા
મેલડી જેવું ધર્મ છો. એ દેવ નાયમ એક જો નાય લેતા પાછી પડું તો કુવા
જય હોય મારી
કાપડાનું ધર્મ મટી જાવ.
મામા, જય હોય મારી. મારા દુઃખના દાડા માં એક આવેલું મારું ગાંડું ધર્મ કહેવાય મેલડી મેલડી મેલડી. મારી જગત ના બોલે નહીં, દુનિયા ના બોલે નહીં, એમ ગાંડા બની ગયા મારી મેલડી. તારા એક બોલે બોલે. મારી આ દુનિયા આપી આપીને કેટલું આપે, આપીને કેટલું આપે. જગતમાં છે દુનિયા આપી આપીને કેટલું આપે, આપી આપીને કેટલું આપે. પણ જગતમાં છે મારી મેલડી કે જેને આપવા બેહું અને ભલા મણા જો દુશ્મનની આંખમાં જો ઝેર નો નાખી દઉં ને, ઝેર નો, તેની તો મને જાગધારના ટીમે મને મેલડીને ખોટ લાગે હો, મેલડીને ખોટ લાગે હો. દોસ્તી ગ્રુપ ગામ ભાદરોડ અહીંયા મેલડી મારા ઉપર 500 ની રૂપિયા આપે. જાઓ જોરદાર તાળીથી વધાવો મારા બાબલા. 100 રૂપિયા, 100 ની રૂપિયા લઈ જવાનું. કારણ કે જગત માથે, કારણ કે જગત માથે 100 ની રૂપિયા અમારી બેન બા મેલડી મારા ઉપર આપે. વધાવો જોરદાર તાળીથી વધાવો.
એ દેવા કદાચ આ માંડવામાં કદાચ હું રમવા આવી દેવ. હે દેવ, મારા લીમડે કદાચ લાખો માણા આવે દેવ, ને હે દેવ લાખો જાય ને હે દેવ, જો કદાચ મારા ભલા ભાણેતરું મને કામ સીંધે ને એક ના 51 કરતા પાછી પડું ને તો હે એકાદ આસરોનું ધરમ મટી જાવ બાપ.
મા મા મા, કારણ કે
હે રાવળ દેવ, લાખો જાય ને લાખો આવે દેવ. અને હે દેવ, મારો કદાચ જૂનો થડો કેરાના પાદરમાં છે દેવ.
મા મા.
ને હે દેવ, જો બે માલિકા ત્રીજા માલિક એકે થડે કદાચ મારા દીકરા ક્યાંય દહની નોટ લઈને તોય મન દેવીને આજ ખોટ કહી દેશે દેવ.
મા મા મા.
હે દેવ, મારા તોડવા દુબળા છે, હું મેલડી દેનારી દુબળી નથી.
મા મા મા.